દિયોદર મુકામે આવેલી મનોરોમા ગૌમાતા હોસ્પિટલ રાધેકૃષ્ણ ગૌશાળા દિયોદર પાંજરાપોળ ભેસાણા મુકામે આવેલી ગૌશાળા સાથે દિયોદર મુકામે આવેલી ગૌશાળાની વીણાબેન સ્નેહલભાઈ મહેતા પરિવાર દ્વારા ગાયો માટે પ્રસાદી સ્વરૂપે લીલી ઘાસનું વિતરણ કરેલું. 21,000થી પણ વધુ રૂપિયાનું સાથે જોડાયેલા વિહતરામ ગ્રુપના ભુવાજી અમરતભાઈ રાવળદેવ, પ્રદીપભાઈ શાહ, સુરેશભાઈ પ્રજાપતિ સાથે જેમનો સહયોગ હતો એવા વીણાબેન મહેતા સાથે ભેસાણા મુકામે શારદાબેન દ્વારા વીણાબેનનું ગૌ માતાની મૂર્તિ આપી અને સન્માન કરેલું. સાથે ભૂતકાળમાં જેમની પાસે શારદાબેનને સિલાઈ કામ પણ વીણાબેન મહેતા પાસે શીખેલો, ત્યારે આજે ગુરુ તરીકે શારદાબેન દ્વારા ગુરુ પૂજન કરેલું. ખરેખર ગૌમાતા સાથે શ્વાન છે, પશુ પક્ષી પણ છે, ખૂબ જ સુંદર કામગીરી છે. ભેસાણાની અનુકૂળતાએ ચોક્કસથી મુલાકાત લેવા પણ વિનંતી.
આપણા દિયોદર તાલુકાના ભેસાણા મુકામે આવેલી ગૌશાળાની જ્યારે અમારા માસી વીણાબેન જ્યારે આજે ગૌશાળાની મુલાકાત લેવાની થઈ ત્યારે ગૌશાળા તો કહેવાય પણ સાથે સાથે પશુ પક્ષી, શ્વાન, હરણ અને ખરેખર અલગ અલગ પ્રકારના પક્ષીઓને જોઈને એક અનેરો આનંદ થયો. અને જ્યારે શારદાબેનની ગૌ સેવા છે, એમની ભક્તિ છે, એ જોઈને ખરેખર હું તમને એક વિનંતી કરું છું કે આ ભેસાણા મુકામે જે ગૌશાળા આવેલી છે એની ચોક્કસથી મુલાકાત લેજો અને ફૂલની તો ફૂલની પાંખડી આપી અને આ ગૌશાળાને જો આપણે અનુકૂળતા હોય તો મદદરૂપ થવા પણ વિનંતી કરું છું. અને ફરીથી આ ગૌશાળાના જે કાર્ય છે, મેનેજર છે, ભાઈશ્રી છે, બેનશ્રી છે અને ભૂતકાળ પણ આપણે જોયું છે કે આજની આ ગૌશાળામાં બેન દ્વારા જ્યારે એમનો દેહ વિલય થયો ત્યારે વનરાજે પણ એમની સાથે સાથે દેહનું અર્પણ કર્યું હતું અને આજે એક ઐતિહાસિક રીતે આ દિયોદર તાલુકામાં ગૌશાળા આવેલી છે. તો આપના જાણ માટે ફરીથી આ ગૌ ભક્તને.